નમસ્કાર, જય માતાજી, જય ભવાની. હું યુવરાજસિંહ જાડેજા. તમામ ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને વડીલોને એક વાત કરવી છે. ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેરરચના કરવામાં આવી, એમાંથી ક્ષત્રિય સમાજે ધડો લેવાની જરૂર છે. કેમ કે તમે કરેલા ત્યાગ કે આપણા વડવાઓએ કરેલા કરેલા જે બલિદાન છે, આજે એનું મૂલ્ય શું મળી રહ્યું છે? એક સમયે પાયાના પથ્થર હતા, આજે કેબિનેટમાં કઈ જગ્યાએ સ્થાન મેળવી રહ્યા છે? કેટલોક સમય તમે ઇતિહાસને ગા ગા કરશો, ઇતિહાસને વાગોળિયા કરશો. યાદ કરો ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો, એ યાદ કરવાનો સમય આવી ગયો છે. કેમ કે જ્યારે લોકશાહી આવી અને લોકશાહી પછી જે સરકારો બની, એમાં માધવસિંહ સોલંકીનો સમય યાદ કરો, અગિયાર અગિયાર મંત્રીઓ હતા, કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા. શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો, આઠ આઠ મંત્રીઓ હતા. અમરસિંહના સમયમાં આઠ આઠ મંત્રીઓ હતા. અરે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ ક્ષત્રિય સમાજ એમાં શોભા વધારતું હતું. આનંદીબેન પટેલ હોય કે વિજયભાઈ રૂપાણી હોય, દિગ્ગજ દિગ્ગજ નેતાઓ જે છે એ ક્ષત્રિય સમાજના એ મંત્રી પદ ઉપર શોભા વધારતા હતા. ક્યાં એ દિગ્વિજયસિંહ ઝાલા, આઈ કે જાડેજા, કિરીટસિંહ રાણા જે આપણા વન પર્યાવરણ મંત્રી હતા, જયદ્રથસિંહ પરમાર જે આપણા પંચાયત મંત્રી હતા, પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે આપણા શિક્ષણ મંત્રી હતા. અને અત્યારે તો કે બે પદ આપવામાં આવ્યા છે કેવા પૂરતા, રીવાબા જાડેજા અને બીજા આપ્યા સંજયસિંહ મહિડા. શું આપ્યો પદ, હોદ્દો શું આપ્યો? તો કે રાજ્ય કક્ષાના મંત્રી. અરે ક્યાં રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં કેબિનેટ કક્ષાના મંત્રી? જોવા જઈએ તો આ બંનેમાં જમીન આસમાન જેટલો ફરક છે. ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે એના આંકડાઓ કે એ પૂછી અને કારી અને કામ કરવાનું, બાકી પોતાની રીતે કોઈ પણ પ્રકારનો કોઈ જ પ્રકારનો નીતિ વિષયક નિર્ણય એ જાતે ન કરી શકે. અને નીતિ વિષયક નિર્ણય કરવા માટે એ સમજતા જ બે વર્ષ ક્યાં પૂરા થઈ જશે ને એ ખબર પણ નહીં પડે પડે. બોર્ડ, નિગમ આજે એકેય જગ્યાએ આપણે ક્યાંય છીએ નહીં, બધી જ જગ્યાએ કાંકરી કાઢી નાખી છે. સહકારી ક્ષેત્ર જોઈ લ્યો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાતના આટલી આટલી સહકારી સંસ્થાઓ છે, ડેરી છે, બેંક છે, બધું જ છે, પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે? તો કે ક્યાંય નહીં. એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકરસિંહ રાણા જે આપણી મધુ ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય. બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતા પોતાના બળબુદા ઉપર બરાબર એ ક્યાં સુધી પહોંચી ગયા છે. અને વાત રહી કે ભાજપનું સંગઠન, તો એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ષત્રિય સમાજનો દબદબો હતો. શંકરસિંહ વાઘેલા, રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા, પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણાવાળા, કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુંવરબા રાજ, આ બધા જ એક સમય હતો કે જ્યારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાના પથ્થરમાં હતા. અને આજે ક્યાં છે? બધા જ ફેંકાઈ ગયા ને. આથી મને યાદ છે થોડા સમય પહેલા એક ઉત્તર ગુજરાતની મોટી ડેરીની અંદર હમણાં ચૂંટણી થઈ તો એમાં ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજને મેન્ડેટ ન આપ્યું, એટલે એ દિલીપસિંહ બારડે અપક્ષ ઉમેદવારી કરી. તો એ અપક્ષ ઉમેદવારી કરીને તો એમાં ક્ષત્રિય સમાજના જે બાળકો જે ડેરીની અંદર કામ કરતા હતા એને છૂટા કરી દેવામાં આવ્યા, તો પણ આપણે કશું જ કાંઈ ન કરી શક્યા. ભાજપે લોકસભાની એક પણ ટિકિટ એ ક્ષત્રિય સમાજને ન આપી, તો પણ ક્ષત્રિય સમાજ કાંઈ ન કરી શક્યું. પાયાના પથ્થરમાં બધા જ લોકો હતા, ક્ષત્રિય સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, આહિર સમાજ હોય, આજે બધાની અવગણના કરવામાં આવે છે. આજે એકસો બાસઠ માળનું બિલ્ડિંગ બની ગયું, બરાબર, એકસો બાસઠ માળનું. જે લોકોએ પાયાના પથ્થર તરીકે કામ કર્યું એ આજે એક પણ જગ્યાએ દેખાતા નથી, બરાબર. અને હંમેશા જોવા જઈએ તો ક્ષત્રિય સમાજને નીચો પાડવામાં આવે છે. રામલીલા જેવી મૂવી જોઈ લો, પિક્ચર જોઈ લો, પદ્માવત જેવી મૂવી જોઈ લો. હમણાં થોડા સમય પહેલા કહી શકાય કે રાજકોટના રતનપર ખાતે જે આંદોલન થયું, અસ્મિતા આંદોલન, પાઘડી ઉછાળી દેવામાં આવી અને જાહેરમાં પોલીસે માતા બહેનોની સાડીઓ ખેંચી, તો પણ આપણે કાંઈ ન કરી શક્યા. અને થોડા સમય પહેલા મને યાદ છે કે નરેન્દ્ર મોદી ઉપર એક પ્રોડ્યુસરે ફિલ્મ બનાવ્યું, તો એ આખી આખી મૂવી હતું બેન કરી દેવામાં આવ્યું અને મૂવી આખા ભારતમાં ક્યાંય રિલીઝ કરવામાં ન આવ્યું. આજે ક્ષત્રિય સમાજને ખરાબ ચિત્રોમાં કોઈ જગ્યાએ બાકી રાખવામાં નથી આવતો. અને ક્ષત્રિય સમાજની સાથે જ્યારે આ આ પ્રકારનું વર્તન થાય છે ત્યારે એની ઉપર કેસો દાખલ કરવામાં આવે છે અને કેસો ક્યારેય પાછા ખેંચવામાં નથી આવતા. આજે જે કહી શકાય કે અસ્મિતા ઉપર લાંછન લાગે ત્યારે જે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો આગળ વધી અને જ્યારે લડાઈ લડે છે ત્યારે એની ઉપર જે કેસો થાય છે એ પાછા નથી ખેંચાતા અને એ પાછા ખેંચાવા માટે કગરવું પડે છે. જ્યારે અન્ય રાજદ્રોહ સુધીના કહી શકાય ગુના હોય તો રાજદ્રોહ સુધીના ગુના એ પાછા ખેંચાઈ જાય છે. થોડા સમય પહેલા અમરેલીની અંદર એક બેનની ઘટના બની હતી, તો એમાં બે દિવસ પહેલા જ એ સમરી ભરાઈ ગઈ, એટલે કે કેસ પાછો ખેંચી લેવામાં આવ્યો. મારે ક્ષત્રિય સમાજને કહેવું છે, તમે જેને વફાદાર રહી રહ્યા છો, શું એ તમારા માટે વફાદાર છે? ક્યારે એ લોકો તમને વફાદાર રહ્યા છે? આજે પયા પાયાના પથ્થરો હતા, આજે એ વટવૃક્ષ બની ગયું, તો આજે તમારી કાકડી કાઢી નાખી છે. એટલે હમણાં ઓલું નવું ચાલુ થવાનું છે કે મ્યુઝિયમની ડુગડુગી વાગવાની છે, એટલે પાછા બધા જ લોકો એ એ ડુગડુગીમાં ઇતિહાસ ગાવા લાગશે, વાગોળવા લાગશે, ચાવવા લાગશે. ક્યાં સુધી ઇતિહાસને ગા કરશો? ક્યારેક ઇતિહાસ રચો તો ખરી. એક ક્ષત્રિય સમાજને મારે કહેવાનું છે, અઠ્યોતેર વર્ષે હવે મ્યુઝિયમ બનવાની વાત ક્યાંક હમણાં એકત્રીસ ઓક્ટોબરે કે હમણાં થોડા દિવસોની અંદર મૂકવાની છે, તો પાછા ડુગડુગી લઈને એને પાછું ગુણગાન ગાવા લાગશો. બાકી યાદ રાખજો, ગમે એટલી સમિતિ હોય, ગમે એટલા સંગઠન હોય, ગમે એટલી સેનાઓ બનાવી લ્યો, કશું જ ફરક પડવાનો નથી. એક સામાન્ય કેસ સુદ્ધા પણ પાછું ખેંચવા માટે કગરવું પડે છે, કગરવું પડે છે. અને એ લોકો જે આજે કહી છે કે સત્તાની અંદર ક્યાંક પોતાનું પ્રભુત્વ દેખાડી રહ્યા છે, પોતાનું સમાજની એકતા દેખાડી રહ્યા છે ને, એ સમાજ પાસેથી કંઈક શીખો.
હું ઈર્ષા કરવાનું જરાય નથી કરતો, પરંતુ કમસે કમ એની પાસેથી શીખો તો ખરી. આજે એની પાસેથી શીખ લો કે એકતા શું કરી શકે છે. આજે સમાજના ગમે એવડા મોટા રાજદ્રોહ જેટલા કેસ હોય તો પણ પાછા ખેંચાઈ જાય છે. એક સરઘસ કાઢવામાં આવ્યું હતું અમરેલીની અંદર દીકરીની અંદર, તો એની અંદર સમરી ભરાઈ જાય છે. અને આપણા પદ્માવત વખતેના કે બીજા ત્રીજા જે કેસો છે એની ઉપર આજ આજ દિન સુધી એ કોઈ કેસ પાછા નથી ખેંચાતા. યાદ રાખજો, એક સમયે રાજા હતા અને રાજામાંથી રંક બની ગયા છો, રાજામાંથી રજ બની ગયા છો. આજે પક્ષા પક્ષીમાંથી મહેરબાની કરીને બહાર આવો. તમે તમારા જે યુવાઓ છે, બરાબર, જે આગે જે પણ આગેવાની લઈ રહ્યા છે એને મહેરબાની કરીને થોડો ઘણો સપોર્ટ કરો, થોડા ઘણા પ્રમોટ કરો. આજે કોઈ પણ પક્ષના હોય, આજે જોયું અન્ય સમાજના લોકો એ કોઈ પણ પક્ષમાં હોય, એ પોતાનો સમાજનો દીકરો કે દીકરી આગળ વધતો હોય ને તો એને હાથ આપે, પગ નો ખેંચે. એટલે મહેરબાની કરીને એમાંથી કંઈક શીખો. મહેરબાની કરીને પગ ખેંચવાનું એ બંધ કરો. પક્ષા પક્ષી ભૂલી અને સમાજનો વ્યક્તિ જો આગળ આવતો હોય ને તો મહેરબાની કરીને સપોર્ટ કરો, બરાબર. બાકી આજે જે આ કહી શકે કે મંત્રીમંડળની અંદર જે થઈ રહ્યું છે એમાં એટલું તો મારું એક ટકોર છે જ કે તમારી કાર ખરાબ હોય ને, કાર એટલે કે ગાડી ખરાબ હોય ને, તો ડ્રાઈવર બદલવાથી કશું નથી થવાનું, તમારે તમારી પૂરેપૂરી કાર જ બદલવી પડે છે. એટલે સમજૂને ઈશારો કાફી છે. અને ક્ષત્રિય સમાજને પણ કહેવાનું કે ભાઈ આ બધી જ વાતમાંથી ક્યાંક ધડો લ્યો. ભૂતકાળમાં એટલે કે ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ સમજવાનો સમય એ આવી ગયો છે. અને આમાંથી ધડો લઈને જો આગળ વધશો તો હું ચોક્કસપણે માનું છું કે આ જે બાબતો છે એ બાબતોની અંદર આગળના દિવસોની અંદર કોઈ જગ્યાએ કોઈ સારો વ્યક્તિ કાં તો કેબિનેટમાં પહોંચશે, કાં તો મંત્રીમંડળમાં સુધી પહોંચશે, કાં પછી એ બોર્ડ, નિગમ કે અન્ય ચેરમેનો કાં સહકારી ક્ષેત્રમાં આગળ વધશે. પણ એકતાની જરૂર એ ક્ષત્રિય સમાજને છે. કે ખોટું લાગ્યું હોય તો માફી ચાહું છું, પરંતુ ક્ષત્રિય સમાજને આ વાત ગઈકાલનું જે મંત્રીમંડળનું જે કહી શકાય કે ફેરબદલી કરવામાં આવી એમાંથી ધડો લેવાની ખાસ જરૂરિયાત છે. જય માતાજી, જય ભવાની.